Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અહીંયા આપણે રોજ અલગ અલગ રેસિપી બનાવીએ છીએ અને સાથે અલગ અલગ શહેરમાંથી લોકો પોતાની એક ફેમસ વસ્તુઓ લઈને આવે છે. આજે જે વસ્તુ આપણે બનાવીએ છીએ, આજે જે ડિશ આપણે બનાવીએ છીએ, એ પણ એવી જ કોઈ શહેરની કોઈ ફેમસ ડિશ છે. પણ હવે એ ફરસાણ છે કે મિષ્ઠાન એ તો આપણા ગેસ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. પણ એક વાત મહત્વની છે, જ્યારે પણ નામ પાટણનું આવે ત્યારે સૌથી પહેલાં આપણને યાદ આવે છે પાટણના પટોળા, હે કે નહીં? અને દરેક સ્ત્રીની સૌથી મોટી વીકનેસ હોય છે પાટણના પટોળા. તો બસ એવું જ સરસ મજાનું પટોળું પહેરીને આવશે આજના આપણા ગેસ્ટ. અને શું બનાવશે એ પહેલાં ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજના મારા ગેસ્ટ છે અભિલાષા પરીખ, કે જે પાટણથી ખાસ આવ્યા છે અને પાટણના વખણાતા Devda બનાવવાના છે, અને સાથે બ્રેક પછી આપણે બનાવીએ છીએ ફ્રાઈડ બેબી કોર્ન. તો કરીએ આજના શોની શરૂઆત. અભિલાષાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
પાટણથી તમે ખાસ આવ્યા છો અને પાટણની એક સ્વીટ ડિશ કહી શકાય એવી તમે બનાવવાના છો, તો એના વિશે અને તમારા વિશે થોડી વાત અમારા વ્યુઅર્સ સાથે કરો.
હા, ચોક્કસ. હું પાટણથી છું અને બધા જાણતા હશે કે જે વિશ્વભરમાં પ્રખ્યાત છે પાટણના પટોળા અને પાટણના Devda, જે આજે હું પાટણના ફેમસ એવા દેવડાની રેસીપી લઈને આવી છું. અને ઘણા બધા જાણતા હશે કે જે પણ શહેરમાં જે વસ્તુ પ્રખ્યાત હોય એની પણ એક શોપ હોય છે કે એ વસ્તુ ત્યાંની પણ ફેમસ હોય છે. તો એ જ રીતે પાટણમાં પણ ભગવતી સ્વીટ માર્ટ કરીને જે શોપ છે એના Devda એકદમ ફેમસ છે. તો હું આજે એ જ રીતે જે ભગવતીના જે Devda મળે છે એ જ રીતે હું આજે દેવડાની રેસીપી બનાવવાની છું.
વાહ, ખૂબ સરસ, ખૂબ સારી વાત કહેવાય ને. તમે આજે લાગો છો પણ ખૂબ સુંદર, કારણ કે પટોળું તમે પહેર્યું છે એટલે ખૂબ સુંદર લાગો છો.
thank you. હા,
તો Devda આપણે ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ.
શ્યોર શ્યોર.
સ્વીટ ડિશ છે એટલે મને તો ખૂબ ભાવે સ્વીટ વસ્તુઓ, તો શરૂઆત કરીએ આપણે જલ્દીથી.
હા, ચોક્કસ.
જી.
એના માટે મેંદો છે એ લઈશું.
અચ્છા, Devda જે છે એ મેઇન મેંદામાંથી જ બને છે, બરાબર.
હા,
એ આપણે કેટલું લઈએ છીએ?
એક બાઉલ મેંદો લીધો છે.
હા,
હવે એમાં આપણે મુઠ્ઠી પડતું મોણ હોય એ રીતે આપણે ઘી લઈશું. અત્યારે હું આને ઘીમાં બનાવું છું.
બરાબર. હમ હમ
તમારે તેલ લેવું હોય તો તમે તેલમાં પણ બનાવી શકો.
બરાબર છે.
તો અત્યારે બે ચમચી જેટલું હું ઘી લઉં છું.
હમ
જરૂર પડશે તો બીજું એડ કરીશ.
ઓકે.
એકવાર મિક્સ કરી લઈશું.
જી.
હવે આ બધું મિક્સ થઈ ગયું છે.
હમ
એને થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધીશું.
બરાબર. અને આનો લોટ જે આપણે બાંધીએ છીએ એકદમ રોટલી જેટલો બાંધીએ છીએ, એકદમ પોચો કે પછી થોડો કઠણ રાખીએ છીએ?
ના, આપણે જે પરાઠા બનાવતા હોઈએ એવો લોટ રાખવાનો.
હા, બરાબર બરાબર. કોઈ પણ રેસીપી જ્યારે ચાસણી સાથે જોડાય છે ત્યારે એની જે છે એ બનાવવાની રીત દર વખતે બદલતી હોય છે.
હા, એટલે ઘણીવાર એવું થતું હોય છે કે જ્યારે પણ સ્વીટ બનાવવાની હોય તો થોડુંક ટેન્શન રહેતું હોય કે એની જે ચાસણી બનાવવાની છે પ્રોપર થશે કે નહીં થાય.
જે હા,
પણ આમાં એવું કંઈ છે નહીં કે આપણે જે ચાસણી બનાવી અને જે પેલા તાર જોતા હોઈએ એવું આમાં જોવાની જરૂર છે નહીં.
બરાબર છે. હમ અચ્છા, ઓકે, બરાબર છે.
હા, આ લોટ બંધાઈ ગયો છે.
ઓકે.
હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દઈશું.
ઓકે. ઘી આપણે કેટલું લઈએ છીએ ગરમ કરવા માટે? જે બી તળશું ને આપણે આમાં?
હા, એ કેવું કે આપણે તેલમાં તળવા હોય તો તમે તેલમાં પણ કરી શકો અને ઘી અને તેલ મિક્સ કરીને તળવા હોય તો તમે એ રીતે પણ કરી શકો.
હા, ઓકે, બરાબર. ઓકે.
હવે જે આપણે લોટ બાંધ્યો હતો એમાંથી આપણે જે રોટલીના લુવા બનાવતા હોઈએ એ જ રીતે આમાંથી આપણે લુવા બનાવી લઈશું
ઓકે,
અને આપણે જે વડા બનાવીએ એ રીતે આનો શેપ આપી દઈશું.
બરાબર,
સાઈઝ નાની મોટી તમે કરી શકો.
કરી શકીએ, બરાબર. અને આપણે આને ચોખ્ખા ઘીમાં જ આજે બનાવીએ છીએ, બરાબર.
હા, પણ તમારે તેલમાં કરવા હોય તો તમે તેલમાં પણ કરી શકો.
અચ્છા, ઓકે,
આ રીતે રેડી કરી લઈશું બધા.
બરાબર છે.
જે Devda બનીને તૈયાર થશે જે પણ રીતે, આ જે Devda છે, જનરલી આપણે જ્યારે લાડવા બનાવતા હોઈએ ત્યારે એને તળતા હોઈએ અને પછી એને ગ્રાઇન્ડ કરીએ છીએ, તો તમે આમાં ચાસણીનો પણ એક ઉલ્લેખ કર્યો કે આપણે ચાસણી પણ એડ કરશું, તો આને તમે આ જ રીતે રસગુલ્લા જેવી ચાસણીમાં એડ કરશો કે પછી અલગ રીતે ચાસણીનો ઉપયોગ તમે કેવી રીતે કરશો આમાં?
હા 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 હા. જે આપણે ચાસણી બનાવીશું ને એ થીક હશે ચાસણી થોડી, કે જે આપણે રસગુલ્લા બનાવતા હોય, ગુલાબજાંબુ બનાવતા હોય, એ આપણે જે ચાસણી રાખીએ એ થોડીક પતલી હોય અને આ થોડીક એનું જે ઉપરનું દેવડાની ઉપરનું જે લેયર હોય એ ખાંડવાળું લેયર હોય, એટલે આપણે થોડીક થીક ચાસણી બનાવીશું.
બરાબર. હમ હમ બરાબર. અચ્છા, એટલે આપણે પેલા મીઠા સાટા કહેતા હોઈએ એ પ્રકારનું થોડું થશે.
હા હા.
બરાબર. ઓકે.
હવે આના ઉપર કાણા પાડી લઈશું બંને બાજુ.
હમ
એકદમ એને દબાવીને કાણા નથી પાડવાના, ઉપરથી જ એના કાણા પાડી લઈશું.
બરાબર છે. એટલે ઘી જે છે એ અંદર સુધી પહોંચી જાય આપણે જ્યારે તળવા મૂકીએ છીએ ત્યારે.
હા હા, કારણ કે આ જે સાટો જે આપણે બનાવ્યો એ થોડોક થીક છે, એટલે એને તળાતા થોડોક ટાઈમ લાગશે.
હમ બરાબર છે, સમજી ગઈ.
હવે આને તળી લઈશું.
જી. હાઈ ફ્લેમ પર જ આપણે એને તળીએ છીએ.
ના, પહેલાં સ્ટાર્ટિંગમાં થોડોક હાઈ રાખીશું અને પછી એકદમ સ્લો ગેસ ઉપર એને થવા દઈશું, નહીં તો બહારથી એ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે.
હમ બરાબર છે. હમ સમજી ગઈ. એટલે એકદમ પેંડા જેવો શેપ આપણે એને આપીએ છીએ.
હા,
ઓકે.
બંને બાજુથી એકદમ લાઇટ બ્રાઉન કલર ટાઈપ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું.
બરાબર.
તમે જોઈ શકો છો એકદમ લાઇટ કલર આવી ગયો છે, તો એને કાઢી લઈશું.
હમ ઓકે.
એ જ રીતે બીજા તળી લઈશું.
હમ
સાટા તળાઈને રેડી થઈ ગયા છે. હવે ચાસણી બનાવીશું.
ઓકે.
એના માટે ખાંડ લીધી છે, એ લઈશું.
ખાંડ આપણે એક કપ લઈએ છીએ.
હા, આમાં મેઝરમેન્ટ તમે જેટલો લોટ લીધો હોય એટલી ખાંડ લેવાની.
બરાબર.
હમ
ઓકે.
અને ખાંડ થોડુંક ડૂબી જાય એટલું પાણી એડ કરીશું.
હા.
જ્યાં સુધી ચાસણી થીક ના થઈ જાય ત્યાં સુધી થવા દઈશું.
ઓકે,
અત્યારે આમાં આપણે કોઈ તાર કે એવું કંઈ જોવાની જરૂર નથી, પણ જ્યારે લાગે કે હવે થીક થઈ ગઈ છે ત્યાં સુધી એને થવા દઈએ.
બરાબર, ત્યારે કાઢી લઈએ છીએ.
હા
ઓકે, એટલે એક પ્રકારના આપણે મીઠા સાટા કહી શકીએ એ રીતે બનાવી શકીએ છીએ અને એને આપણે Devda પાટણની ભાષામાં પાટણના ફેમસ આપણે કહેતા હોઈએ છીએ.
હા, કહી શકાય. હા હા
અચ્છા, જ્યારે ચાસણી બનાવીએ ત્યારે અમુક રેસીપી, જો કે આપણે આમાં તાર નથી પાડવાના, પણ જ્યારે તાર પાડવાના હોય ત્યારની અમુક ટ્રીક હોય છે, તો એ જો તમે શેર કરી શકો વ્યુઅર્સ સાથે.
હા હમ હા હા, ચાસણીમાં પણ એક તાર કરવાનો હોય, બે તાર કરવાનો હોય, તો ઘણા લોકો હાથેથી જો એક તાર થતો હોય તો એ ચાસણી રેડી થઈ ગઈ હોય એ રીતે પણ ચેક કરતા હોય. પછી બાઉલમાં પાણી ભરીને પછી ચેક કરી શકીએ, અથવા તો ડીશમાં એને ચાસણી મૂકી અને એ ફેલાય છે કે નહીં, અને તમે શું બનાવો છો, કેવી સ્વીટ બનાવો છો એના ઉપર ડિપેન્ડ રહેશે કે તમારે કેવી ચાસણી બનાવવાની.
હમ હમ એના પર આધાર છે. બરાબર છે.
અત્યારે અમે આમાં કોઈ ફ્લેવર નથી કરી, પણ જો તમારે કોઈ ફ્લેવર કરવી હોય, ઇલાયચીની ફ્લેવર કે કેસરની ફ્લેવર કરવી હોય તો તમે ચાસણીમાં એડ કરી શકો.
હમ બરાબર. એક એવી સ્વીટ રેસીપી આપણે ઘરે બનાવીએ છીએ કે જ્યારે પણ સ્પેશિયલી હવેલીમાંથી પ્રસાદ આવતો હોય ત્યારે આ Devda અને મીઠા સાટા જે હોય એ આપણને ખાવા મળતા હોય, એટલે જેમને પણ આ પ્રકારનો પ્રસાદ જો ભાવતો હોય તો એ હવે ઘરે પણ બનાવી શકે છે.
સાચી વાત. તમે જોઈ શકો છો ચાસણી થોડીક થીક થવા લાગી છે અને ચાસણી થાય ત્યાં સુધી મેં આ સ્ટીલની પ્લેટ ઉપર ઘી લગાવીને રાખ્યું છે કે જે આપણે Devda બનાવીશું પછી એ આસાનીથી નીકળી જાય.
હમ ઓકે, બરાબર છે.
ચાસણીને હજી બે ત્રણ મિનિટ સુધી એને થવા દઈશું.
બરાબર.
તમે જોઈ શકો છો ચાસણી થીક થઈ ગઈ છે. હવે એને નીચે ઉતારી લઈશું અને હવેની જે પ્રોસેસ છે એ થોડીક ફાસ્ટ કરવાની રહેશે, કારણ કે આપણે જે ચાસણી બનાવી એ થોડીક થીક બનાવી એટલે થોડી,
હમ ઓકે, હા, એટલે જેવું ગેસ પરથી ઉતરશે કે તરત જામવા લાગશે.
હા, એટલે આ પ્રોસેસ થોડીક ફાસ્ટ કરવાની રહેશે.
બરાબર.
અને નીચે ઉતારી દઈશું.
ઓકે.
હવે જે આપણે આ સાટા બનાવ્યા હતા એને આજે આ ચાસણી બનાવી એમાં ડીપ કરી લઈશું.
હમ ઓકે, બરાબર. આ રીતે આપણે બધા જ Devda જે છે તૈયાર કરીએ છીએ.
હા, અને ઉપરથી પણ થોડીક ચાસણી મૂકી દઈશું.
બરાબર.
Devda રેડી થઈ ગયા છે. હવે આને લગભગ એકથી બે કલાક માટે એને સેટ થવા મૂકીશું, કારણ કે ખાંડની ચાસણી છે જેને ઠરતા થોડોક ટાઈમ લાગશે, એટલા માટે લગભગ એકથી બે કલાક સુધી જ્યાં સુધી નીકળી ના જાય ત્યાં સુધી એને પ્રોપર ઠંડા થવા દઈશું.
ઓકે ઓકે અને એની આપોઆપ જ એ નીકળી જશે.
હા, ઘી લગાવેલું છે એટલે નીકળી જશે.
બરાબર. અને જો આને સેટ થવા માટે આપણે બે કલાક નોર્મલ ટેમ્પરેચરમાં રાખીએ છીએ, તો એને ફ્રિજમાં રાખીએ તો ફટાફટ થવાની શક્યતા ખરી?
હા, થઈ જશે એ પણ પણ એમનેમ પણ બહાર પણ એ થઈ જ જશે.
થઈ જાય ને? ઓકે ઓકે, તો બે કલાકનો સમય આપીએ, ત્યાર પછી ફરી પાછા મળીશું.
હા, Devda પ્રોપર સેટ થઈ ગયા છે અને પ્લેટિંગ કરી લીધા છે, તો તમે ટેસ્ટ કરીને કહેજો કે કેવા થયા છે.
બિલકુલ. Devda બનાવવા માટેની સામગ્રી: એક કપ મેંદો, એક કપ ખાંડ, બે ટેબલસ્પૂન ઘી અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ. પાટણના ફેમસ જે છે એ Devda બનીને તૈયાર થઈ ગયા છે. હવે જો તમારે ઘરે બનાવવા હોય તો ફક્ત ને ફક્ત ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટથી તમે આ Devda બનાવી શકો છો. લઈએ છીએ અત્યારે એક નાનકડો break. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયા છે અભિલાષાબેન, પાટણથી ખાસ આવ્યા છે અને આપણે પાટણના ફેમસ જે Devda બનાવવાના છે એ તો એમની પાસેથી શીખ્યા, પણ હવે આપણે બનાવીએ છીએ ફ્રાઈડ બેબી કોર્ન.
હા,
તો એ કેવી રીતે બનાવશું એ થોડું આપણા વ્યુઅર્સને કહી દો.
બેબીકોર્ન ફ્રાઈડ બનાવવા માટે જે નાના બેબીકોર્ન આવતા હોય છે એને આપણે પાર બોઇલ કરી અને એને થોડુંક મેંદા અને કોર્નફ્લોરથી એને કોટિંગ કરી અને પછી એને ફ્રાય કરવાના છે.
ઓકે, કરીએ શરૂઆત.
હા, આ બેબીકોર્ન છે જેને મેં ગરમ પાણીમાં લગભગ પાંચથી સાત મિનિટ માટે એને બોઇલ કરી લીધા છે.
જી. ઓકે
એને એકદમ બોઇલ કરવાની જરૂર નથી, આપણે એને ફ્રાય કરીશું એટલે એ થઈ જશે.
ઓકે
એટલે અમે એને બોઇલ કરીને રાખ્યા છે.
હમ
હવે આવી જે લાંબી વુડન સ્ટીક હોય એ આપણે આમાં નાખી દઈશું.
હમ બરાબર.
આ રીતે બધી જ સ્ટીક આપણે રેડી કરી લઈશું.
ઓકે.
હવે આ જે બેબીકોર્ન છે એને આપણે કોર્નફ્લોર અને મેંદાથી આપણે કોટિંગ કરવાના છે.
ઓકે.
તો એ કોટિંગ કરીએ એના પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ.
ઓકે. તેલ આપણે અહીંયા ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કારણ કે આપણે બેબીકોર્નને ડીપ ફ્રાય કરવાના છે અને જ્યારે જ્યારે આપણે ડીપ ફ્રાય કોઈ વસ્તુ કરીએ છીએ ત્યારે એમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તો એ તેલનું પ્રમાણ વધારે ન રહે એટલા માટે આપણે અહીંયા યુઝ કરીએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે લાઇટ છે અને સાથે સાથે ઝીરો કોલેસ્ટ્રોલ ને ટ્રાન્સ ફેટ ફ્રી છે.
સાચી વાત. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે કોટિંગ કરવાનું જે મિશ્રણ બનાવવાનું છે એ બનાવી લઈએ.
ઓકે.
એના માટે હાફ બાઉલ જેટલો મેંદો લીધો છે એ લઈશું.
ઓકે.
એમાં ત્રણથી ચાર ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું.
ઓકે.
અત્યારે હું કોર્નફ્લોર અને મેંદો લઉં છું.
હમ
તમારે એકલો મેંદો લેવો હોય તો મેંદો પણ તમે લઈ શકો અને કોર્નફ્લોરની જગ્યા પણ તમે જે ચોખાનો લોટ આવતો હોય એ પણ તમે લઈ શકો.
હમ ઓકે.
અત્યારે મેં ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે.
બરાબર.
ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું.
હમ
લાલ મરચું પાવડર છે એ થોડુંક લઈશું.
લાલ મરચું પાવડર પણ આપણે અહીંયા વસંત મસાલાનું લઈએ છીએ, કે જે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે જે તીખાશ જોઈએ આપણને સ્વાદમાં એ પણ મળે છે.
હા,
અને રેસીપી જ્યારે બનીને આવે છે, કોઈ ડિશ બનીને આવે છે ત્યારે એકદમ લાલ ચટાક દેખાવી જોઈએ, એના માટે જે રંગ જોઈએ એ પણ આપણને એમાં પૂરતો મળી રહે છે.
સાચી વાત. હવે એકવાર મિક્સ કરી લઈશું.
હા.
અત્યારે મેં આમાં કોઈ ફ્લેવર નથી કરી, પણ જો તમારે કોઈ ફ્લેવર કરવી હોય તો તમે ફ્લેવર એડ કરી શકો.
હમ હમ ઓકે.
મેક્સિકન કરવી હોય અથવા તો તમારે સિમ્પલમાં કોઈ બી પીઝા સોસ છે કે શેઝવાન ચટણી છે એ એડ કરીને કરવું હોય તો એ પણ તમે કરી શકો.
હમ કરી શકો છો.
અને આપણે જે ઘરમાં રેગ્યુલર ગ્રીન ચટણી હોય એમાંથી પણ તમે તમે એનો ટેસ્ટ આપી શકશો.
બનાવવી હોય. બરાબર છે.
હવે આ મિક્સ થઈ ગયું છે. હવે જે આ બેબીકોર્ન હતા એને આપણે કોટ કરી લઈશું.
હમ ઓકે.
આ રીતે બધા જ બેબીકોર્ન કોટ કરી લઈશું.
ઓકે. સ્વીટ કોર્ન જે આવતા હોય છે એની પણ એક અલગ રેસિપી ઘણી બધી જગ્યા પર આપણે જોતા હોઈએ છીએ કે વચ્ચેથી કટ કરીને, એટલે કાં તો તમે રાઉન્ડ કટ કરો અને કાં તો તમે આખા ઊભા જે છે એવી રીતે તમે કટ કરી અને પછી એને અલગ અલગ ડીપમાં જો તમારે ડીપ કરીને પછી ફ્રાય કરવું હોય તો એ રીતે કરી શકો.
હા હા કરી શકો છો.
જી.
અત્યારે જે બેબીકોર્ન આપણે જે રીતે ફ્રાઈઝ કરીશું એ જ રીતે તમે સ્વીટ કોર્ન પણ કરી શકો.
હમ કરી શકીએ છીએ, બરાબર.
બેબીકોર્ન આપણે કોટ કરી લીધા છે.
હમ
હવે આ ક્રન્ચી થાય એના માટે આપણે પહેલાં કોટ કર્યા છે, હવે આની સ્લરી બનાવીશું જેથી એ ક્રન્ચી થશે.
ઓકે, બરાબર.
તો હવે આમાં પાણી એડ કરી અને એની સ્લરી બનાવી લઈશું.
ઓકે.
હવે આમાં પાણી એડ કરી અને એની પેસ્ટ બનાવી લઈએ.
ઓકે,
જરૂર પ્રમાણે પાણી એડ કરીશું અને બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એવી પેસ્ટ રેડી કરીશું.
બરાબર. હમ જનરલી આવી સ્લરી આપણે ક્રિસ્પી બનાવવા માટે કરતા હોઈએ છીએ અને ચીઝ બોલ્સ હોય કે પછી કોઈ ટિક્કી હોય, કોઈ વડા હોય, એને આપણે ક્રિસ્પી બનાવવા માટે આ સ્લરી જે છે એ બનાવતા હોઈએ છીએ.
હા, સાચી વાત.
બરાબર.
આ પેસ્ટ રેડી થઈ ગઈ છે.
ઓકે.
હવે જે આ બેબીકોર્ન રેડી કર્યા હતા એ આમાં ડીપ કરી લઈશું
હમ ઓકે.
અને આ જે વધારાનું જે પેસ્ટ હોય એને કાઢી લઈશું.
ઓકે, આ રીતે ટેપ કરીને આપણે કાઢી લઈએ છીએ અને સીધું જ એને ફ્રાય કરી દઈએ છીએ.
હા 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 હવે આને ફ્રાય કરી લઈશું.
ઓકે.
હવે આ થોડા ફ્રાય થઈ જાય, એનો લાઇટ કલર આવી જાય ત્યાં સુધી એને થવા દઈશું.
હમ ઓકે.
બેબીકોર્ન સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, એને કાઢી લઈશું.
ઓકે.
બરાબર, આ રીતે આપણે એને તળીએ છીએ.
હા,
હમ
બેબીકોર્ન ફ્રાય થઈને રેડી થઈ ગયા છે.
હમ
હવે ઉપરથી ચાટ મસાલો છે એ સ્પ્રિંકલ કરીશું.
ઓકે, ચાટ મસાલો પણ આપણે અહીંયા વસંત મસાલાનો યુઝ કરીએ છીએ.
હા
અને આ ચાટ મસાલો એવો કે જો તમને ચટપટું કંઈ ભાવતું હોય તો ઉપરથી તમે નાખી પણ શકો છો, આ રીતે સ્પ્રિંકલ પણ કરી શકાય છે, છાંટી શકાય છે.
હા,
અને સાથે જો છાશમાં કે પછી મનગમતી કોઈ દહીંમાં આપણે ફટાફટ ગોરું બનાવીને નાખી દઈએ તો પણ મજા પડે.
સાચી વાત. બેબીકોર્ન ફ્રાય થઈને રેડી છે, સર્વ કરીશું.
જી, Okay,
fried baby corn fry થઈ અને રેડી છે. અત્યારે મેં એને કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે એમનેમ ખાશો તો પણ એ ટેસ્ટી લાગશે, કારણ કે આપણે ચાટ મસાલો નાખેલો છે ઉપરથી.
yes,
અને તમારે કોઈ ચટણી સાથે કે શેઝવાન ચટણી સાથે ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો.
okay. Fried baby corn બનાવવા માટેની સામગ્રી: આઠથી દસ નંગ બેબીકોર્ન, એક કપ મેંદો, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત મરચું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર.
તો રેડી છે fried baby corn.
Okay, thank you so much આજની આ બંને રેસિપીઝ જે છે એ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. એક તો પાટણના ફેમસ Devda અને બીજું આ ફ્રાઈડ બેબી કોર્ન કે જે સાંજે જો ભૂખ લાગી હોય તો ફટાફટ આપણે બનાવી શકીએ છીએ.
Thank you.
Thank you આ રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી શેર કરવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે તમારે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો પણ કરાવડાવી શકો છો. આ સેમ નંબર પર તમે લખી શકો છો તમારું નામ, તમારી રેસિપી જે તમને મસ્ત રીતે બનાવતા આવડે છે, સાથે એ રેસિપીની રીત અને રેસિપીનો ફોટો હોય તો એ પણ મોકલી આપજો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. હું છું ધારા, મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.